પાલનપુરમાં મહિલાને પથરીનો દુખાવો ઉપડ્યો અને તેને સારવાર માટે ખસેડાઈ. સામાન્ય માણસને ડોક્ટરમાં ભગવાનનું સ્વરૂપ દેખાય છે, ત્યારે અહીં પણ ડોક્ટરે પરિવારને મહિલાના Oparation માટે જણાવ્યું અને પરિવારે ડોક્ટરને Oparation માટે રજામંદી આપી દીધી. જોકે Oparation બાદ જાણે પરિવાર પર આભ તૂટી પડ્યું.
હોસ્પિટલમાં રુદન કરી રહેલા પરિવારજનોનો આક્ષેપ છે કે તબીબની બેદરકારીના લીધે તેમણે પોતાનું સ્વજન ગુમાવ્યું છે. પાલનપુરમાં આવેલી અર્પણા સોસાયટીમાં રહેતા રાજશ્રીબહેન વાઘેલાને પથરીનો દુખાવો ઉપડતા તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાવવામાં આવ્યા હતા. અહીં ડોક્ટરે દર્દીની સારવાર માટે Oparation કરવું પડશે તેવું પરિવારના સભ્યોને જણાવ્યું હતું. ડોક્ટરે અડધો કલાકનું Oparation કહીને તેની પાછળ ચાર કલાકનો સમય લગાવ્યો અને Oparation અંગેની કોઈ વિગત ડોક્ટરે તેમના દર્દીના પરિવારજનોને આપી નહોતી. જે બાદ રાજશ્રીબહેનનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું પરિવારને જણાવાયું હતું. ત્યારે આ અંગે રાજશ્રીબહેનનો પરિવાર ડોક્ટરની બેદરકારીના આક્ષેપો કરી રહ્યો છે.
પથરી હતી તો ડૉક્ટર કે પિત્તાશય આખું કાઢવું પડશે અને અડધો કલાકની અંદર તમારો કેસ કમ્પ્લીટ થઈ જશે અને એ દૂરબીનથી Oparation કાલે રજા આપી દેશું એવી લાલચ આપેલી. અને આ લોકો રિપોર્ટ કરાવવા માટે જ ગયા હતા, Oparation કરાવવા માટે ગયા જ નહોતા. પણ ડૉક્ટરે એ રીતે લોભામણી જાહેરાત આપી તાત્કાલિક Oparation કરી નાખ્યું. સરકારીમાં સાહેબ એમને અડધો કલાકની અંદર જે કરવું હોય એ કરી નાખીને એમ કરીને હૃદય રોગની તકલીફ છે, હૃદયના કોઈ રિપોર્ટ કરાયા જ નથી, એની અંદર હેમોગ્લોબિન જોયું છે, હેમોગ્લોબિન સારું છે એમ કરીને એમને Oparation કરી નાખ્યું છે.
ડોક્ટર પંકજ સત્યપાલના ત્યાં Oparation દરમિયાન રાજશ્રીબહેનનું મોત થયા અંગે પરિવારે ડોક્ટર સામે ફરિયાદ નોંધાવી છે. તો ડોક્ટરે મોતનું કારણ જે રજૂ કર્યું છે તે અંગેના રિપોર્ટ પણ પરિવારને ન આપ્યા હોવાનો આરોપ કર્યો છે. પોલીસે પરિવારની ફરિયાદના આધારે રાજશ્રીબહેનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યું છે.
સાંજના કંઈક Oparation દાખલ રાખેલું. Oparation પૂરું થયા બાદ ડૉક્ટરે કંઈક જણાવ્યું નહીં, વધારે ટાઈમ થયો એટલે ડૉક્ટરના મરણ જનાર સગાવાલા કે ઘણો ટાઈમ થયો, હજી સુધી કેમ ઓપરેશનમાંથી એ નથી કરતા? જે સંબંધે ઘણી તપાસ કરતા બાદમાં ડૉક્ટરશ્રીએ ઘણા મોડા જણાવેલું કે એક્સપાયર થઈ ગયેલ છે. અમારા તરફથી પીએમ હવે વિસેરા અમે લેવડાવ્યો છે, પીએમ કરાવ્યું ડૉક્ટરશ્રીનો, પીએમનો રિપોર્ટ આવ્યા પછી આગળની જે કંઈ કાર્યવાહી કરવાની થાય તે.
સારવાર દરમિયાન પથરીના દર્દીનું મોત થયાના પરિવારે ડોક્ટર પર આક્ષેપો કર્યા છે અને આ અંગેની ફરિયાદો પણ નોંધાવી છે. હવે પોલીસ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે તેના આધારે આગળની તપાસ શરૂ કરશે અને સારવારમાં જો ડોક્ટરની બેદરકારી બહાર આવશે તો પોલીસ તે દિશામાં આગળ વધશે. Naresh Chauhan, G S T V, Palanpur.